એક નવા જ બ્લોગમાં તમારું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે મિત્રો. તો વાત કરવી તો ઘણા બધા સિક્કા વેચવાની મિત્રો માર્કેટમાં વિડીયો આવતા હોય છે, તમે જોતા હશો મિત્રો કે આ સિક્કાના 2 લાખ આવે, કોઈ 5 લાખ આવે, કોઈ 10 લાખ આવે, કોઈ 10,000 આવે, એવી ઘણી બધી સિક્કાની મિત્રો વાત કરતા હોય છે કે સિક્કાના પૈસા આવે મિત્રો. તો ખરેખર શું છે મિત્રો એ વાતમાં, તો હાલો તમને હું જણાવું કયા સિક્કાના પૈસા આવે છે મિત્રો. તો મિત્રો જો junvadi sikka રહ્યા ને એ બધા આપણે મિત્રો આમાં ભેગા કરવી હી. જો ઘર છે મિત્રો, આપણે આમાં નાખી દેવી junvadi sikka બધાય. જો ગાજતા છે તમે જુઓ. અને હાલો મિત્રો આમાં તમને કાઢીને બતાવું આમાં કયા કયા સિક્કા છે, કેટલી કેટલી સાલના છે મિત્રો. તો હાલો ખોલવી મિત્રો. જો મિત્રો આ ઢાંકણું છે નીચે, જો ખોલ નાખ્યું. હવે બધા આપણે સિક્કા મિત્રો નીચે નાખશું. જો જો મિત્રો આટલા બધા સિક્કા નીકળ્યા અંદરથી. અને આમાં કઈ સાલનો છે મિત્રો, કઈ કઈ સાલ છે એ તમને હું બતાવું મિત્રો. જો આ 2000નો છે મિત્રો, 2000 સાલ. પછી આ 2016 5નો સિક્કો છે મિત્રો. પછી આ 10નો સિક્કો છે 2015નો છે મિત્રો. પછી આ રૂપિયો છે એ 2015 છે મિત્રો. આ પાછો બીજો 5નો સિક્કો છે એ 2016 છે મિત્રો. અને આ રૂપિયો છે એ 2012 છે. આ 10નો છે પાછો એ 2018 છે મિત્રો. અને આ 2નો સિક્કો છે 2019. આ છે 2016. અને આ 10નો છે આઝાદી કા અમૃત મહોત્સવનો મિત્રો. જો એની સાલ છે 2023નો છે મિત્રો. આ પછી આ 10નો જ છે મિત્રો. આ 2012નો છે. પછી આ બીજો 10નો છે મિત્રો, એ 2012નો છે. પછી આ 2નો છે મિત્રો, એ 13નો છે મિત્રો 2000. પછી આ રૂપિયો છે એ 15નો છે મિત્રો. તો જુઓ મિત્રો, આવા કંઈક સિક્કા હતા આપણા પાસે. અને આ બધા સિક્કા આપણે અત્યારે કેમ રાખવી મિત્રો સ્ટોક કરીને, કે કારણ કે વિડીયો ઘણા બધા આવતા હોય છે કે આટલી સાલનો હોય તો હાલે સિક્કો, આટલી સાલનો હોય તો હાલે, એના પૈસા મળે, એના પૈસા મળે. તો આપણે આ બધા સિક્કા રહ્યા ને મિત્રો, એના હાટું જ રાખી. કોક એમ કહે કે આટલી સાલનો તમારા પાસે સિક્કો હોય તો કહેજો મિત્રો, તો આપણે તરત જ આ સિક્કા રાખવી એટલે તરત જ ફોન કરી દેવાનો નંબર આવે ભાઈ કે આ અમારા પાસે સિક્કો છે, જોતો હોય તો તમે લઈ જાઓ, પૈસા કેટલા આપશો બોલો. તો એના હાટું હું રાખવી. અને મિત્રો અત્યારે એક સિક્કો રહ્યો ને એ હું સિટીમાં ગયો હતો ને મિત્રો, તારે એક મને બાપુ ભેગા થયા હતા. તો એ બાપુએ કીધું હતું એમને ગમે એ કંઈક જોતો હોય મિત્રો, એમને બાપુને એ આપણને ખબર નથી, પણ બાપુએ કીધું હતું કે 1974 સાલનો સિક્કો હોય તો મને કહેજો કે તો એના થોડા ઘણા પૈસા આવશે તો હું અપાવીશ કે. એ બાપુએ મને એમ કીધું હતું. બાપુનો તો આપણે ઓળખતા નહીં, પણ ધ્રાંગધ્રા જાજોભાગી સિટીમાં મિત્રો બેઠા જ હોય એ જગ્યા ઉપર. તો 1974નો જો તમારી પાસે મિત્રો સિક્કો હોય તો કહેજો મિત્રો, તો થોડા ઘણા એ પૈસા બાપુ અપાવશે. તો આપણે મારે કોમેન્ટમાં વિડીયો નાખવું, એમાં કોમેન્ટ કરજો મિત્રો, તો તમારી પાસે 1974નો સિક્કો હોય તો એના થોડા ઘણા પૈસા આવે છે મિત્રો. તો એ સિક્કા આપણે બાપુને દેખાડશું અને બાપુ કહે છે કે આના એટલા પૈસા આવશે, તો એના પૈસા હું તમને અપાવી દઈશ. તમારી પાસે 1974નો સિક્કો હોય તો આ કોમેન્ટ કરજો મિત્રો. અને આ બધા સિક્કા અત્યારે આપણે સાચવીને રાખવી છે મિત્રો, તો આવનારા સમયમાં જો આની પણ માંગ આવે તો આપણને પૈસા મળે મિત્રો, એટલે આપણે સાચવીને રાખવી. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને 1974 સાલનો સિક્કો હોય મિત્રો તો કહેજો મિત્રો. તો એ બાપુએ આપણને કીધું છે, તો એ બાપુને આપણે ભેગા થવા જઈશું ને સિક્કો દેખાડશું, પછી બાપુ કેટલા પૈસા કહે એ આપવાના સિક્કાના, તો આપણે સિક્કો બાપુને દઈ દઈશું અને જે પૈસા કહે એ આપણે લઈ લઈશું મિત્રો. આપે એટલા સાચા આવે એ સિક્કો આપણે દેખાડી પછી ખબર પડે. એવો સિક્કો જડતો તો નથી મિત્રો, મેં ઘણો ગોઈતો. જો તમારા ખ્યાલમાં હોય તો કોમેન્ટ કરી જરૂરથી જણાવજો મિત્રો. મળશું એક નવા જ બ્લોગ સાથે મિત્રો, ત્યાં લગી આવજો મિત્રો, bye bye.
A few moments later.